એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ ભાઈ તો ગટું ગટું રહ્યા, હજુ વધ્યા જ નહીં. હા બતી નાખ્યા બતી. આ રોજડાને કોક કરવું પડશે. અરે બતી નાખ્યા બતી. આ ભાઈ કેમ આમ છે? આ આટલા આટલા જ રહ્યા હજુ હતો. આ બચ્યો છે. આ મારા બેટા પોણે વાળા પોણે ના લે, એ એડા વધ્યા જ નહીં મારે તો. આવડા ને આવડા રહ્યા છે. હવે બોર વાળા જોડે જવું પડશે મારે. અલા સાહેબ, પોણે આલો કે?
ઓ મથુરજી, ચમ છો?
હા, આ એડા કીધું જોતા તો એડા વધ્યા નહીં, પોણે આલો કે?
એટલે હાલ તો પોણી રેલબામ ચાલુ છે.
હે યાર, અમાર વારો આવે તો બીજા તો હાલવાના આવે છે.
વારો તો તમારો આજ મેં લઈ લીધો હે, હલાના ફેરે તમને ડબલ વારા કરી આલી છે.
ના, મારે તો તો એડા ના હાજ આવે, મારે એડા પાણી જઈએ.
એડામાં ખરાબ તો થયા તમારે એડા, ચમ આમ થઈ ગયા હે?
હા, તન જો એડા ખરાબ થઈ ગયા છે.
એડા ખરાબ થઈ ગયા. ઓહો,
હા, તમે પાણી આલો. આ તો એડા નથી જાય,
It's the motherfucking D-O Double G.
તો બધી નો છે, તમે ઓટો નહીં મારતા લાગે કોણ ભાગમાં કોઈ આવે એવું નહીં લાગતું.
નાખ્યા. ઓટો મારવા તો તમે પાણી ના આલો, એડા વધ્યા જ નથી મારે. લો,
તમે ઓટા મારતા જ નહીં, ભૂંડ ખાઈ જઈશે તો ભાગ પડશે નહીં આપણે.
આ જોવો, તમે પાણી ના આલો તો જો આ બતી ગયા બતી.
પણ તમારે ઓટો મારવો પડે ને, પોણી તો કાલની પમદાર ફરીથી આવશે તમારે.
ઓટો તો હું રોજ મોરે મોર આવું છું. ના મારે
ના યાર, મારો તો ખોટ યાર, ચેવડા ચેવડા રેલવું છે તો કોઈ પાણી નહીં આપતું. પાણી વાળા શીખર ક્યાં ગયા ઈ? ફોન કરવા દે. હલો,
એટલે આ પોણી હાલ બીજે ચાલુ કોણ રેલ બામ.
ચમ મારે વારો હે ને ચમ બીજે ચાલુ યાર? મથુરજી એ હું આવું રો તરત જ. હા તો ચે ગયા લ્યા?
આવો રામ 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 રામ.
લ્યા શું યાર, પાણી વાળી લીધું મારું શું રોમ રોમ યાર? મારે પેલા ખોટ ચેવડા ચેવડા પડ્યા હી.
હા જોવો, તમારા નહીં ને મારે આ એડા દેખો, તમારે ખોટ નહીં તો છે.
તારે તો યાર કાલે વળા હે, તારે તો કાલે વળા હે.
ના ભાઈ, આ મારે એડા દેખો, મારે પર ભાગ નહીં પાડવાનો, મારે જે કોનો ભાગે છે.
મારે યાર પછી વાવવું છે યાર, બાજરું વાવવું છે યાર, પાણી વગર કેવી જાવું?
તમારે કાલ આવશે, તારે મારે વળવાનું છે. આ જોવો, અમારે એડા બટી જાય.
ઈ કશું નહીં, મારે પાણી જોવે, બીજું કોઈ નહીં. નકર માર ખાઈ પા.
ના ના, નહીં.
લ્યા લ્યા માર. એ એ એ એ લ્યા લ્યા એ એ એ લ્યા આપડી આપડી લ્યા લ્યા આવો લ્યા. એ એ એ એ એ એ એ.
હા મથુરજી, પોણી બદલે આ ભાઈ લડ્યા છે બે, હું તમને બોલાવવા આવું રહો. આપણે પેલા બમ્ફરી આવી જાઓ.
રંગીલા રાજા, અમે રંગીલા રાજા, રંગીલા રાજા.
પોણી આલવું પડશે બેન વારા પડશે. આવરા
આવો ઓરા. અમારે આ પોણી આ તમે અમને આલી છે,
એ આવરા
એટલે શું આવો રા યાર, ખોટ પડ્યા ને મને માર્યો યાર જબર.
આવરા બે બે બે.
આ પોણી અમને આલી છે, એમ કહે છે કે અમને પાછો આલે કેવી રીતે આલશો અમે?
લ્યા તમને મેં નતું યાર કઈ કઈ હું થાચ્યો યાર તમને કો આજે બે તમને કઈ કઈ થાચ્યો કે મારે પહોંચી વળાય એવું નહીં પોણે.
બેહો બેહો.
તે મેં તમને નતું કીધું કે તમારો વારો આવશે પછી. હાલે મેં હોય વારો આલ્યો છે.
તો યાર એમને તો યાર જો એડા ઉભા થાતે વાર ના લાગે, મારે ખોટ પડ્યા, મેં વાવું ફેરસી રીતે તમારે સમજવું પડે યાર.
એ તમને કાલે આપી, કાલે પોણી આવી જાય તમારમાં.
મારે આ એડા દેશ, આ એડા બટી નાખ્યા દેશ પેલા તે આજ મારે પાણી વળી છે.
તું તો બંધ જ થઈ જાજે ન તને તો ફેરથી ઝઘડો થાય.
અરે અરે ઝઘડશો ઝઘડશો
મન કેડે
એથી ઝઘડો થાય
નહીં,
કાઢી ઝઘડો નહીં કરો,
છે શાંતિ
ઝઘડશો નહીં, રડશો
ઝઘડો નહીં કરો, શાંતિ ચાલો, ઝઘડો ના કરો.
રહેજે.
ઝઘડો છો નહીં. હું તમને કહું અભળો મારી વાત. આજે અમને પોણી આલ્યું છે એટલે બે દાડા પી રહે તમારે. બે દાડા હું તમને પોણી આલીશ, બરાબર? તમારે જમ રેલવવું એમ રેલવજો.
લા ઓને તો જો ચેવડા ચેવડા એડા થયા હી, જોજો ખાલી બગાડ્યું એના કહું
કોઈ એક મોટા નહીં આ દેશ
દોડી આવતો મોગલ સુતી હોય તો જા, બોલાવે તારા બા.
બે દાડા પી રહેશે પણ હું તમારે પાણી આપી દઈશ.
ના મારે યાર આજે જ જોઈએ મારે લેવા ભાઈ મોડી યાર આખું બગડે મારું ખેતર ને.
એ યાર પણ એને એડામાં મારે ભાગ નહીં લેવાનો, તમાર મોંથી નહીં લેવાનો ભાગ.
તો
પણ એ અમને પોણી આજ આલ્યું છે.
હા અમારે જોયા આ હુકી માટી થઈ ગઈ, જોવો જોવો આમ.
આ જો તમારે મને ખબર છે, હું હાલ એમણે જઈને આવ્યો, ખોટ પડ્યા છે તમારે. ક્યારે પેલા હું મારી દઉં હમણે મારી એમ તો કાલે તમારે વહેલા પાંચ વાગે પોણી આવી જાય, બરાબર?
હમણે જ માર્યું યાર, વારથી નહીં. હારું કાલે રેડી
કાલે રેડી તમારે ચોક્કસ પોણી આવી જાય, બરાબર ને?
બસ કે યાર ઝઘડો થઈ જાય ભાઈ.
ના ઝઘડો આપણે નહીં કરવો, તમારે પોણી પાંચ વાગે આવી જાય.
મન મને માર્યો જબ્બર. એ તો આ ભાઈઓ ના આયા હોત તો મારી કેડી ભાઈ જેલી જ હતી.
હારું તો હું તમને દવાના પૈસા આપી દઈશ, બરાબર? સારું ચલો મેલો રાડતા. એ ભાઈ ઝઘડશો નહીં કોઈ. તમારે કેટલા વાગે પીરે કાલે?
મારે કાલે તો પી આજ આજ પી રહ્યા લગભગ નક્કી નક્કી આજ પી
આજ પીરે નક્કી ને ઓમ?
કાલ વહેલા હોય
રહે.
તો કાલ વહેલા હોય ને મોય પોણી વળી જાય, બરાબર?
મોય વાળી દેવાનું.
સારું કાલ વેલા
તારે પી જાય.
તો કાલે મારે વહેલો હું લઈને પાવડો આવું.
હા તો કાલે તમારે હોજના જ ગમે તે કરી દો. હાલ પાળીઓ અમે કરવી તો હોય અને જેઠો બેઠો કરવો હમો કરી દેજો.
પેટો બેટો પાડ્યો આમ કરી. હા
કાલે પાંચ વાગે તમે મને ફોન કરજો, તમારે માં પોણી વળી જાય, બરાબર ને?
હા તો હોય હું હાલ ચાલુ કરી દો તો કાલ મારે સવારે વહેલું આવી જાય.
ચાલુ જ છે મારે પેલું કરવા તને અહીંયા
પોણી હાલ અમને ચાલુ જ
ચાલુ છે ને?
ચાલુ જ છે.
છે એટલે હોય ને આજ પી જ જાય, બરાબર?
હા રોજ ચાલુ રહેવા દો. હા
તમારે વહેલા પાંચ વાગે પોણી આવી જાય, તમારા ખેતરમાં બંબો પાંચ વાગે પડી જાય, બરાબર ને? એટલે ઝઘડશો નહીં હવે કોઈ, વેરમ તેરમ થઈ જો, સુખ શાંતિ રહો, બરાબર?
સારું
આવજો.
એ આવજો.
એ આવજો, લમણો રાખજો અમારો હોમો.
હા, આવજો. હા, લમણો ચોક્કસ તમારામાં હો.
એ આવજો લેવા કાકા.
હા હા, કમ્પ્લીટ આવી જાય.
સમયસર પોણી આવી જાય હો.
કાલે પાંચ વાગે તમારે મોય ખેતરમાં પાણી બંબો પડી જાય, બરાબર ને? તમારા ખેતરમાં કાલે પાંચ વાગે પાણી પડી જાય
લેડો લે આપણે હેડો.
એ હારું.
બંબો, બરાબર ને?
સારું કર્યા લ્યા તમે આયા, ન કે મારે શું થોત આતો.
એ હા, એ સારું.
એ આવજો.
એ હા, આવજો.
એ રામ.
એ આવજો, એ આવજો, હું પરું.
એ આવજો. એ હા, એ સારું. હારું, એને પાણી આ તો ઝઘડો થયો છે, મારે કાલ પાણી આલવું પડશે. સારું, હળો, કાલે વાત.
આ કોમેડી વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ ને વધુમાં વધુ શેર કરો ને જેમ બને એમ અમને વધુમાં વધુ તમે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય.
જય માતા.